નમસ્કાર દર્શક મિત્રો, રસાનુભૂતિ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપ જાણો છો તેમ Gujarat Sahitya Academy અનેકવિધ નવા પ્રકલ્પો લઈ અને હંમેશા દર્શકો સામે આવવા માટે આતુર હોય છે. આજે એક નવો ઉપક્રમ લઈને આપની સામે આવી રહ્યા છે, રસાનુભૂતિ. ગુજરાતી સાહિત્યના કાવ્ય તત્વને ખોલવાની અને એને ખીલવવાની એક મથામણ એટલે રસાનુભૂતિ. રસનો આપણે ત્યાં ખૂબ મહિમા થયો છે. ભરતમુનિએ પણ નાટ્યશાસ્ત્રમાં રસનો મહિમા કર્યો છે. આપણે ત્યાં જેટલા પણ કાવ્યશાસ્ત્રીઓ થયા છે એ બધાએ કહ્યું છે કે કાવ્યમાં અર્થ સાથે રસનું ખૂબ મહત્ત્વ છે અને રસને શિરમોર તત્વ કહેવામાં આવ્યું છે. ભરતમુનિએ તો ત્યાં સુધી કહ્યું કે નાટકમાં પણ રસ અને કાવ્ય તત્વ અનિવાર્ય છે, એ બંને જો ન આવે તો નાટક સફળ નહીં થાય. એટલે રસ એ આપણે ત્યાં પહેલેથી એ ખૂબ મહત્ત્વનો હિસ્સો રહ્યું છે. આપણે ત્યાં નવ રસની વાત કરવામાં આવે છે. એ નવે નવ રસ એ જીવનને એક નવો ઉઘાડ, નવો ઉલ્લાસ એ આપે છે. માનવ જીવનને સમજવા માટે આ નવ રસને સમજવા અત્યંત જરૂરી છે. આપણે ત્યાં નરસિંહથી લઈને નાનાલાલ સુધીના બધા જ સાહિત્યકારોએ આ રસને સાહિત્યમાં બરાબર ઘોળ્યો છે અને ગુજરાતી પ્રજા સુધી લઈ જવા માટેનો અવિરત પ્રયાસ કર્યો છે. બસ અમારી આ મથામણ છે કે આ રસને ફરી ફરીને ઘોળવો અને તમારી સામે એને લઈ આવવો અને નવી પેઢીને આ રસનો સ્વાદ ચખાડવો. આ રસ કેવો છે? તો નરસૈયો કહે છે કે એ રસને જાણે શુકદેવ જોગી, એ રસને જાણે નરસૈયો ભોગી. શુકદેવ જોગીથી લઈને નરસૈયા સુધીના બધા જ લોકોએ આ બ્રહ્મરસને ચાખ્યો છે, માણ્યો છે અને પ્રમાણ્યો છે. તો ગુજરાતી સાહિત્યના વિવિધ કાવ્યો દ્વારા આ રસને ચાખવાની, કાવ્યના તત્વને ખોલવાની અને સ્થૂળથી સૂક્ષ્મ સુધી જવાની એક સરસ વાત આ રસાનુભૂતિ દ્વારા અમે તમારી સામે લઈને આવ્યા છીએ. આ રસાનુભૂતિ એટલે ગુજરાતી સાહિત્યનો માત્ર આસ્વાદ નહીં, પરંતુ ગુજરાતી સાહિત્યનો સ્વાદ એ નવી પેઢી સુધી નવી રીતે પહોંચે, નવા કોન્ટેક્સમાં પહોંચે, નવા સંદર્ભો સાથે પહોંચે એ માટેનો આ એક વિશેષ આયામ છે.
જે નરસિંહ મહેતાએ વર્ષો પહેલાં લખ્યું કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જૂજવે રૂપે અનંત ભાસે. તો આ જૂજવા રૂપ કયા કયા પ્રકારના છે, આજે કેવા કેવા સ્વરૂપે એ ભાસી રહ્યો છે, એ દર્શન નવી પેઢીને કરાવવાનો સમય આવી ગયો છે. આજે હેરારીના માધ્યમથી હોય કે પછી બીજા વિશ્વના અનેક દાર્શનિકોના માધ્યમથી નરસિંહને અને નરસિંહે જે બ્રહ્મનું દર્શન કરાવ્યું છે એ દર્શન આપણે આપણા યુવાનોને કેવી રીતે કરાવી શકીએ એ માટેની આ અમારી મથામણ છે. અમે આશા રાખીએ છીએ કે આ ઉપક્રમ તમને જરૂર ગમશે અને આ બ્રહ્મરસને ચાખવા માટે તમે સતત અમારી સાથે આ રસાનુભૂતિમાં જોડાયેલા રહેશો. અમે દર સપ્તાહે એક નવા નવા ઉલ્લાસ સાથે નવા રસને લઈને તમારી સામે આવીશું અને તમે એને ચોક્કસ માણશો એવી અમને શ્રદ્ધા છે. ધન્યવાદ.
ડૉક્ટર જયેન્દ્રસિંહજીએ વાત કરી કે આ એક અમારો નવો પ્રકલ્પ છે, કારણ કે જુદા જુદા માધ્યમોથી ગુજરાતી સાહિત્યનો શબ્દ કેવી રીતે પ્રજાજીવનમાં ઉજવાય એના માટેની અમારી મથામણ. અમે રસાનુભૂતિ શબ્દ આમ લીધો તો કાવ્યશાસ્ત્રો પાસેથી, જેમ રસનું આખું વિજ્ઞાન છે, રસ નિષ્પત્તિનું સ્થાયી ભાવ, સંચારી ભાવ, વ્યભિચારી ભાવ, એને કેવી રીતે રસ નિષ્પત્તિ થાય છે એની ક્યારેક કાવ્યશાસ્ત્રની ચર્ચા પંડિતો સાથે બેસીને કરીશું. કારણ કે એવું કહેવાયું છે કે કવિ કરોતિ કાવ્યાની રસમ જાનંતિ પંડિતા, એટલે પંડિતો રસને જાણે છે ને એ રસને ખેંચીને લાવે છે. પણ અમારે તો એ કરવું છે કે એક કવિતાનો અંતરો લઈને, એક કવિતા લઈને કે એક સાહિત્ય કૃતિ લઈને તમારી સાથે વાત કરવી છે અને તમારા સજેશન્સ પ્રમાણે જ આ વસ્તુ આપણે વિકસાવવી છે, જેને આમ આપણે ન્યૂ નોલેજ કહીએ છીએ કે નવા સંદર્ભ સાથે કેવી રીતે વાત થાય, શું કરી શકાય, આ કવિતાને કેવી રીતે સામાન્ય વાચક સુધી પહોંચાડાય. આમ તો રસો વૈ સહ એવો એક મંત્ર પણ અમે તૈત્તરીય ઉપનિષદનો લીધો છે. તૈત્તરીય ઉપનિષદમાં એવું કહ્યું છે કે રસો વૈ સહ, સહ એટલે એ બ્રહ્મ, પરબ્રહ્મ એ રસમય છે. એટલે જીવન શુષ્ક થઈ જાત, આટલું બધું દુઃખ ને ચારે બાજુ જે બધી વિટંબણાઓ છે, જીવનની વિભીષિકાઓ પણ છે, પણ એ બધામાં શુષ્ક ન થઈ જાય, માણસ ડિપ્રેશનમાં ન ચાલ્યો જાય, એટલા માટે ઈશ્વરે જે પ્રપંચ રચ્યા છે, માયાએ જે પ્રપંચ રચ્યા છે, એમાં જીવન રસપ્રદ બની રહ્યું છે, રસાળ બની રહ્યું છે, રસપૂર્ણ થઈ રહ્યું છે. અને એટલા માટે આ આ ઉપનિષદનું બીજું વાક્ય સમજવા જેવું છે, રસો વૈ સહ, પણ પછી કહ્યું છે કે રસઃ હેવાયમ લબ્ધવા આનંદી ભવતી, એટલે કે રસને પામીને માણસ આનંદમાં આવી જાય છે. એટલે કવિ શું કરે છે કે જે બારાખડી છે એ બારાખડી તો પેલી શાકવાળી બાઈ પણ વાપરે છે, એ બારાખડી તો કડીઓ પણ વાપરે છે, મજૂર પણ વાપરે છે, શિક્ષક પણ વાપરે છે અને નેતાઓ અને રાજ્યકર્તાઓ અને શાસકો પણ વાપરે છે. એ બધી બારાખડી સમક્ષ જઈને એક સર્જક એ વાક્યને પંક્તિ બનાવે છે, એને અભિમંત્રિત કરે છે, એને કશોક એવો અભિષેક કરે છે જેના લીધે એ રસસભર થઈ જાય છે. એકદમ આપણે ખાટી કેરી જેમ સરસ મીઠી થઈ જાય છે. એ શું બને છે ખબર નથી, પણ કોઈક એવો ચમત્કાર થાય છે કે ખાટી કેરી એકદમ આપણને સ્વાદિષ્ટ લાગે છે. એવી જ રીતે આપણી બારાખડીનું વાક્ય રમતું રમતું જ્યારે કવિ પાસે જાય છે અને કવિનો એ ચમત્કારી, એ જાદુભર્યો હાથ એને અડકારે છે અને એનાથી આખી વાત એક પંક્તિ એવી બની જાય છે કે જેનાથી આપણને આનંદ થાય છે, એ સાંભળતા આપણને આનંદ થાય છે. તો એવી આ પંક્તિઓને ખોલીને નવી પેઢી સાથે વાત કરવાની અમારી મહેનત છે, અમારી મથામણ છે. ચોક્કસ આપણે દર અઠવાડિયે મળીશું અને ગુજરાતની જે પ્રખ્યાત કવિતાઓ છે, જે સાહિત્ય કૃતિઓ છે, એની વાત કરતાં કરતાં ન્યૂ નોલેજ તરફ આપણે જઈ શકીએ. અમારી એવી ઈચ્છા છે કે અમે જે કંઈક થોડું ઇગ્નાઇટ કરીએ, થોડા તણખા પીરસીએ, એનાથી નવું રિસર્ચ થાય, નવા અર્થઘટનો માટેની શક્યતાઓ ઊભી થાય, તો આપણે કંઈક એવું કરી શકીએ. કારણ કે નરસિંહ મહેતા એ જે વખતે કહેલું કે નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તો એ વખતે એસ્ટ્રોફિઝિક્સ આપણે આટલું બધું નહોતા જાણતા. અત્યારે આપણને ખબર પડે છે કે આ નેકેડ સિક્યુલારિટી, સિંગ્યુલારિટીની આખી વાત થાય છે, બ્લેક ડસ્ટ અને બ્લેક હોલ્સ, આ બધું થયું છે. તો નરસિંહ મહેતા જુનાગઢમાં બેઠા બેઠા આ બ્લેક હોલ્સની વાત એસ્ટ્રોફિઝિક્સની પકડેલી કે શું? તો આવા નવા એંગલથી આપણે કશુંક તપાસીએ તો આપણને ખબર પડે કે આપણા આપણા કાવ્ય તત્વમાં, આપણા કાવ્યમાં જે રસ નિર્જરી, એક મોટી રસ સરિતા અથવા રસ મહાસાગર છુપાયેલો છે, એ અમે તમને પીરસી શકીએ. તો આ જ ઉપક્રમ છે, આપણે વાત કરતા રહીશું, સંવાદ કરતા રહીશું. નમસ્તે.